mix સંભારો બનાવવા માટે ગાજર, કોબી અને મરચાંને ઝીણા સુધારી લેવાના છે. પછી તેલ ગરમ થાય તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરવાનો છે. પછી તેમાં સુધારેલો ગાજર, મરચાં અને કોબીજને એડ કરવાના છે. પછી તેમાં હળદર અને નમક નાખી હલાવી અને ધીમા તાપે ચડવા દેવાનો છે. કોબી અને મરચાં ચડી જશે, ગાજરને ચડતા વાર લાગશે, એટલે તેમાં થોડી ખાંડ એડ કરવાની છે, એટલે સરસ રીતે ચડી જશે અને સંભારાનો સ્વાદ પણ સારો આવે. હવે એકદમ સરસ સંભારો ચડી ગયો છે. લગ્ન પ્રસંગમાં આ રીતે જ સંભારો બનાવાય છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.